સહજ આનંદ ચેરીટેબલ ટ્રસ્ટ વિકાસલક્ષી સ્વૈચ્છિક સંસ્થા આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલા ઝારોલા ગામ ખાતે આવેલ છે. તે શિક્ષણ, આરોગ્ય, મહિલા સશક્તિકરણ અને આર્થિક રોજગારીને લગતા માનવ વિકાસના કાર્યોમાં વર્ષ બે હજાર ઓગણીસથી કાર્યરત છે. એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ બોરસદ તાલુકાના ચુવા ગામ ખાતે મહિલાઓને ઘર આંગણે રોજગારી મળી શકે તે માટે પ્રોજેક્ટ સક્ષમ શરૂ કરવાની અનોખી પહેલ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને બોરસદ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ સોલંકી, સક્ષમ પ્રોજેક્ટના પ્રેરણા સ્ત્રોત દાતા રાજુભાઈ પટેલ, મહિલા સશક્તિકરણના હિમાયતી કચ્છના મહિલા અગ્રણી પાબીબેન રબારીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બોરસદ તાલુકા વિકાસ અધિકારી ભાવેશભાઈ પટેલ, ચુવા તાલુકા પંચાયત સભ્ય વિપુલભાઈ રાઠોડ, ગ્રામ પંચાયત સરપંચ, ઉપસરપંચ, ઝારોલા ગામના સરપંચ, દૂધ ઉત્પાદક મંડળી ચેરમેન સહિત વિવિધ ગામના સહાય જૂથના બસો પચાસથી પણ વધુ બહેનોએ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
હું કામ કરી શકું છું, મારામાં આવડત છે, મારો ગુણ છે, મારું મારા મેરેજને લગભગ આજકાલ કરતા આઠ નવ વર્ષ થઈ ગયા. મને આવો સપોર્ટ નહોતો, પણ જ્યારે સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી મને સપોર્ટ મળ્યો, વિશ્વાસ મળ્યો કે બેન તમે કામ કરો, અમે તમને સપોર્ટ કરીએ છીએ, ત્યારે અમારા જેવી બહેનોનામાં આવડત તો છે પણ સપોર્ટ નહોતો. જ્યારે સપોર્ટ મળે ત્યારે અમે પણ વિચારે કે અમે પણ કંઈક કરીએ, અમારા પગ પર અમે ઊભા થઈએ. એટલે thank you Sahajanand charitable trust કે અમારા પર ભરોસો કરે ને અમને કામ આપ્યું તે બદલ.
Project manager, Sahajanand charitable trust. આજે આપણે અહીંયા આગળ સક્ષમ હું કરી શકું છું એ પ્રોજેક્ટના ઉદ્ઘાટન કાર્યક્રમ માં જોડાયા છે. હું વાત કરું સક્ષમ પ્રોજેક્ટ વિશે, તો ચુવા ગામમાં આપણે એક સ્ટિચિંગ જોબ વર્ક સેન્ટરનું એક આખું ઉદ્ઘાટન કર્યું છે અને એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ચુવા ગામની જેટલી પણ બહેનો છે એ બહેનોને એમના ગામમાં જ રોજગારી મળી રહે એ માટેનો બહુ મોટો પ્રયાસ છે. આ એક અમારું શરૂઆત છે. આની સાથે અમે ચુવા ગામની આજુબાજુના જે ગામડાઓના બહેનો છે એ બહેનો માટે અહીંયા તાલીમ મળે, સ્ટિચિંગ માટેની તાલીમ મળે, તેમને અહીંયા આગળ કામ મળી રહે એવા આશ્રયથી અમે આ પ્રોજેક્ટની શરૂઆત કરી.
સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ સેવા, શિક્ષા, સ્વાસ્થ્ય અને મહિલા સશક્તિકરણ પર કાર્ય કરે છે. સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ મુખ્યત્વે ચાર સ્તંભ પર જે કાર્ય કરે છે તેના માટે અમે આસપાસના વીસ ગામોને દત્તક લીધા છે, જેમાં આસપાસના ગામોમાં ઝારોલા, વડેલી, ચુવા, જંત્રાલ, દેવાણ, કઠાણા, વારકોડ, ઉનેલી જેવા ગામોનો અમે સમાવેશ કરીએ છીએ.